પાટણવાવના પત્રકાર અમુભાઈ બાબુભાઈ રાણવાને દુષ્કર્મના કેસમાં વીસ વર્ષની સખત કેદની સજા. બનાવની વિગત એવી છે કે ભોગ બનનારે રાજકોટ શહેરમાં હુસેન ભીખા ઠેબા ગા સામે દુષ્કર્મની ફરિયાદ કરેલી હતી. આ વખતે આરોપી અમુભાઈ બાબુભાઈ રાણવા ભોગ બનનારના સંપર્કમાં આવેલા. તેમણે ભોગ બનનારના પરિવારને મળી એવી લાલચ આપેલી કે ભોગ બનનારને news ચેનલમાં ઇન્ટરવ્યૂ અપાવી દેશે અને નોકરીમાં રખાવી દેશે. તેની તૈયારી માટે ભોગ બનનારને પોતાની સાથે બે દિવસ રાખવાની થશે. આવું કહી ભોગ બનનારને અમુભાઈ બાબુભાઈ રાણવા પાટણવાવ મુકામે પોતાના ઘરે લઈ ગયા. દોઢ મહિના સુધી રાખી અને વારંવાર તેની સાથે શરીર સંબંધ બાંધ્યો. ભોગ બનનાર સહમત ન હતા અને તેની ઉંમર સત્તર વર્ષ અગિયાર મહિના જેવી હતી. ભોગ બનનારના પિતાશ્રીએ તત્કાલીન પીએસઆઈ વાયણી રાણા સમક્ષ ફરિયાદ નોંધાવી છે. તપાસ તત્કાલીન સીપીઆઈ શ્રી હકુમતસિંહ જાડેજાએ કરી મુદ્દત રોડ ચાર્જશીટ કર્યો છે. તપાસ દરમિયાન એ પણ હકીકત ખુલેલ છે કે અન્ય એક આરોપી વિપુલ ઉર્ફે જોનતી બગડા રહેવાસી જાજમેરવાળો પણ ભોગ બનનાર સાથે દુષ્કર્મ આચર્યું. આવા સંજોગમાં બે લોકો સામે ચાર્જશીટ થયું હતું. ભોગ બનનાર નામદાર અદાલત સમક્ષ એવી હકીકત જણાવી છે, આરોપી અમુ ઉર્ફે અમૃત બાબુભાઈ રાણવા તેને અગાઉના દુષ્કર્મમાં મળેલ વળતરની રકમમાંથી પણ બે લાખ રૂપિયા ઉપાડી લઈ ગયા છે. તેની સાથે વારંવાર શરીર સંબંધ બાંધ્યો છે. વેરાવળ ચેતના ગેસ્ટ હાઉસમાં લઈ ગયા હતા. ભોગ બનનારની મરજી વિરુદ્ધ તેની સાથે શરીર સંબંધ બાંધ્યો છે. ચેતના ગેસ્ટ હાઉસના મેનેજરની જુબાની પણ થયેલી, જ્યાં અમુભાઈ ભોગ બનનારને પોતાની દીકરી તરીકે રજિસ્ટરમાં દર્શાવેલ હોવાનું ફલિત થયું છે. ભોગ બનનાર એક ડોક્ટર રૂબરૂ તથા નામદાર જજ સાહેબ રૂબરૂ પણ આ હકીકત જણાવી હતી. આરોપી વિપુલ ઉર્ફે જોન્ટી બાબતે ભોગ બનનારે જણાવ્યું છે, પાટણવાવ આવ્યા હતા, અમુભાઈને વિનંતી કરી હતી ભોગ બનનારના પિતાને તે પછી આપી દેવી જોઈએ, તેનો દુરુપયોગ કરવો જોઈએ નહીં. સમગ્ર પુરાવાની સાથે આરોપી અમુભાઈની ઉંમર આશરે સાઠ વર્ષની છે. ડોક્ટર રૂબરૂ તપાસ દરમિયાન નમૂનાઓના વીર્યનો નમૂનો પણ લઈ શક્યો ન હતા. બાદમાં પોલીસે ખાનગી યુરોલોજિસ્ટ ડોક્ટર જીતેન્દ્રભાઈ અમલાણી મારફતે વીર્યના નમૂના લઈ એફએસએલ તપાસમાં મોકલ્યા હતા. સમગ્ર કેસ દરમિયાન રજૂ થયેલા પુરાવાઓ અને સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓની ટાંકી સરકાર વકીલ તરીકે કાર્તિકેય મનોજભાઈ પારેખે દલીલો કરી. ભોગ બનનાર હોસ્ટાઇલ થયા હોય તો પણ કલમ એકસો ચોસઠ, પરંતુ તેમણે આપેલ નિવેદન પુરાવામાં ગ્રાહ્ય છે, તેનાથી બંને આરોપીઓને સજા કરવી જોઈએ. હાલમાં પ્રસિદ્ધ થયેલા સર્વોચ્ચ અદાલતના વીજેસી વિરુદ્ધ સરકારના ચુકાદાને ધ્યાનમાં લઈ દલીલ કરી હતી. ભોગ બનનારે કલમ એકસો ચોસઠના નિવેદનમાં સમગ્ર હકીકત જણાવી અને ન તે માનવાનું કોઈ કારણ નથી. ડોક્ટર જીતેન્દ્રભાઈ અમલાણી તરફથી લેવામાં આવેલા નમૂનાઓ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા. ભોગ બનનારના કપડામાંથી વીર્યની હાજરી મળી. સમયગાળા દરમિયાન ભોગ બનનાર આરોપી અમૃત ઉર્ફે અમુભાઈના જ કબજામાં હોય તે સગીર વયના ભોગ બનનાર હોય આરોપીઓ વિરુદ્ધ કેસે નિશંક પણ પુરવાર થયું છે. સરકાર પક્ષે એવી પણ દલીલ કરવામાં આવી હતી, એક્ટની કલમ ઓગણત્રીસ હાલના કિસ્સામાં વિપરીત અનુમાન થાય એટલે કે અન્ય ચુકાદાઓમાં ફરિયાદ પક્ષે સાબિત કરવાનો હોય, જ્યારે કિસ્સામાં આરોપીઓને નિર્દોષતા પુરવાર કરવાની છે. બંને આરોપીઓને તકસીરવાન ઠરાવવા જોઈએ. આ તબક્કે આરોપી નંબર બે તરફે એડવોકેટ તુષારભાઈ ગોકાણીએ દલીલ કરી.
કલમ એકસો ચોસઠમાં જે તથ્યો જણાવ્યા છે તે માનસર વંચાણે લઈ શકાય, પરંતુ આખરી પુરાવા તરીકે નામદાર અદાલત સમક્ષ જુબાનીમાં ભોગ બનનારે જે હકીકત જણાવી છે તે ગ્રાહ્ય રાખવી જોઈએ. ભોગ બનનારે હાલના કિસ્સામાં આરોપી વિપુલ ઉર્ફે જોન્ટી વિરુદ્ધ કોઈ પુરાવો આપ્યો નથી. ઉલટાનો વિપુલ ઉર્ફે જોન્ટી ભોગ બનનારને મદદ માટે ગયેલ હોવાનું આરોપી અમૃત ઉર્ફે અમુભાઈ તેનું શોષણ કરતા ભોગ બનનારના પિતાને તે પરત સોંપી દેવા જણાવ્યું હોવાનો પુરાવો આપ્યો છે. આવા સંજોગમાં વિપુલ ઉર્ફે જોન્ટીને નિર્દોષ છોડવો જોઈએ તેવી દલીલ કરી હતી. બંને પક્ષની દલીલને સાંભળી નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબ આરોપી વિપુલ ઉર્ફે જોન્ટીને નિર્દોષ ઠરાવી છોડી મૂક્યો છે. અમૃત ઉર્ફે અમુભાઈ બાબુભાઈને ભારતીય દંડ સહિતની કલમ ત્રણસો છોતેર બે એન અને એ પોસ્કો એક્ટ મુજબ તકસીરવાન ઠરાવ્યા છે. આરોપીને વીસ વર્ષની સખત કેદની સજાને દંડ ફટકાર્યો છે. આરોપી જાતે પોતાને ફ્રેક્ચરની ઇન્જરી છે તેવું જણાવી અમૃત ઉર્ફે અમુભાઈ હાજર રહ્યા નહીં, ત્યારે નામદાર અદાલતે તેમની ગેરહાજરીમાં ચુકાદો જાહેર કરી પકડ વોરંટ ઇસ્યુ કર્યું છે.
હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી અમૃત ઉર્ફે અમુભાઈ બાબુભાઈ રાણવાને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવી અને વીસ વર્ષની આકરી સજા ફટકારેલી છે, જ્યારે અન્ય આરોપી વિપુલ ઉર્ફે જોન્ટીને શંકાનો લાભ આપી અને છોડી મૂકેલ છે. બનાવની વિગત એવી છે કે લોકડાઉનના સમયમાં ઓગસ્ટ બે હજાર વીસમાં ભોગ બનનારના પિતાએ ફરિયાદ કરેલી હતી કે ભોગ બનનારે રાજકોટમાં એક હુસેન ભીખા ઠેબા સામે દુષ્કર્મની ફરિયાદ કરી હતી અને આ ફરિયાદમાં વળતર અપાવવા અને ભોગ બનનારને નોકરી અપાવવાને સમજાવટ કરી અને આરોપી અમૃત ઉર્ફે અમુભાઈ ભોગ બનનારને પાટણવાવ પોતાના ઘેર લઈ ગયા હતા. આ વખતે ભોગ બનનારની ઉંમર લગભગ સત્તર વર્ષ અને અગિયાર મહિના જેવી હતી. અઢાર વર્ષથી નાની હતી એટલે કાયદા પ્રમાણે તે સગીર વયની ગણાય. અને ભોગ બનનારની જુબાની પ્રમાણે આ અમૃત ઉર્ફે અમુભાઈએ ત્યાં તેણીની સાથે વારંવાર દુષ્કર્મ આચરેલ અને આ દુષ્કર્મ આચરતા હતા ત્યાંથી વેરાવળ લઈ ગયેલા. વેરાવળ ચેતના ગેસ્ટ હાઉસમાં પણ તેણીને રાખેલ. આ સમયગાળા દરમિયાન વિપુલ ઉર્ફે જોન્ટી પણ પાટણમાં આવેલ અને તેણે પણ ભોગ બનનાર સાથે દુષ્કર્મ આચરેલ એવો પ્રોસિક્યુશનનો કેસ હતો. પરંતુ ભોગ બનનારે નામદાર અદાલત સમક્ષ જુબાનીમાં એવું જણાવેલ કે વિપુલ ઉર્ફે જોન્ટી અમારી પાસે આવેલા ત્યારે મળેલા નહીં, પણ એમણે અમૃત ઉર્ફે અમુભાઈને ભોગ બનનારનો કબજો તેણીના પિતાને પરત આપી દેવા માટે દબાણ અને રજૂઆતો કરેલી હતી, એટલે કે વિપુલ મદદ માટે આવેલો હતો, નહીં કે તેનું શારીરિક શોષણ કરવા. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે બંને પક્ષોની દલીલોને સાંભળી અને આરોપી અમૃત ઉર્ફે અમુભાઈને વીસ વર્ષની સખત કેદની સજા અને દંડ ફટકારેલ છે, જ્યારે વિપુલ ઉર્ફે જોન્ટી બગડાને છોડી મૂકેલ છે. આ કામની તપાસ હકુમતસિંહ જાડેજા તત્કાલીન સીપીઆઈએ કરેલી હતી અને ફરિયાદ વાયબી રાણા તત્કાલીન પીએસઆઈએ નોંધેલી હતી.
આ સાહેબ, સાહેબ, આ જે આરોપી છે એ પત્રકાર હોવા હોવા અને દુશ્મન આવો તો શું કહેશો આપ?
હાલના કિસ્સામાં આરોપી જે છે એ અમૃત ઉર્ફે અમુભાઈ પોતે બીમાર હતા એવું દેખાડી અને કોર્ટમાંથી આજે ગેરહાજર રહ્યા હતા. એમની ગેરહાજરીમાં જ કોર્ટે આ ચુકાદો એમના વકીલની રજૂઆતો સાંભળી અને ફરમાવેલો છે. અમૃત ઉર્ફે અમુભાઈ પત્રકાર હોવા અંગેનો પુરાવો નથી, પરંતુ તેમણે ભોગ બનનારને પત્રકાર તરીકે ઓળખ આપી અને એક news ચેનલ હતી, કોઈ ખાનગી news ચેનલમાં નોકરી અપાવવાના ઇન્ટરવ્યૂના બહાને લઈ ગયેલા.
Bureau report, S nine news, Patanvav.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.